સમાચારોમાં આગળ વાત કરીએ તો Kheda ઠાસરા તાલુકાના ખીજલપુર ગામના ધનજીભાઈ લુહાર નામના નાગરિકે રાષ્ટ્રપતિ પાસેથી ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. ધનજીભાઈ લુહાર નામના નાગરિકે પોતાના ઘરમાં આવેલા વીજળીના થાંભલાને ખસેડવા માટે 7 વર્ષથી સંઘર્ષ કર્યો છે. તેમણે સલામતીના હેતુથી એમજીવીસીએલ ડાકોરના અધિકારીઓ પાસે 2018માં 6000 રૂપિયા ભરીને અરજી કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ થાંભલો તેમના ગરીબ પરિવારની અસલામતી માટે જોખમી રૂપ બન્યો છે. એમજીવીસીએલના અધિકારીએ જવાબ આપ્યો હતો કે કરંટથી મોત થશે ત્યારે વળતર આપવામાં આવશે. 7 વર્ષથી ત્રસ્ત આ નાગરિકે હવે પોતાના પરિવારના સભ્યોની સલામતી માટે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે.
આખરે હું થાકી ગયો છું, તાસી ગયો, થાકીને મેં અરજી કરી છે રાષ્ટ્રપતિને કે ભાઈ, મારા મને ઈચ્છા મૃત્યુ મને આપી દો. અને જીવ એટલો બધો કંટાળી ગયો છું એલસીબીસીએલથી કે તેનો હાથ કોઈ.